દેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે પોલીસ અને વહીવટી તંત્રને સંભલમાં શાહી જામા મસ્જિદના સર્વેક્ષણ દરમિયાન હિંસા અંગેની ઘટના સાથે સંબંધિત બદમાશો સાથે કડક કાર્યવાહી કરવાનો નિર્દેશ આપ્યો છે. તેમણે કહ્યું કે સાર્વજનિક સંપત્તિને થયેલા નુકસાનના સમારકામનો ખર્ચ આ બદમાશો પાસેથી વસૂલવો જોઈએ. એક પણ બદમાશને છોડવો જોઈએ નહીં. સીએમ યોગીએ કહ્યું કે ગૌતમ બુદ્ધ નગર હોય, અલીગઢ હોય કે સંભલ કે અન્ય કોઈ જિલ્લો કેમ ન હોય, કોઈને પણ અરાજકતા ફેલાવવાની પરવાનગી નથી. જેમણે સાર્વજનિક સંપત્તિને નુકસાન કર્યું છે તેના સમારકામનો ખર્ચ તે બદમાશો પાસેથી જ વસૂલવો જોઈએ. જેઓ અરાજકતા ફેલાવે છે અને તેમના પોસ્ટરો લગાવે છે તેમને ઓળખો, જનતાનો સહકાર લો, સઘન સર્ચ ઓપરેશન ચલાવો, એક પણ બદમાશ બચવો ન જોઈએ. 24 નવેમ્બરે સ્થાનિક કોર્ટના આદેશ પર શાહી જામા મસ્જિદના સર્વે દરમિયાન સંભલ જિલ્લામાં હિંસા ફાટી નીકળી હતી, જેમાં 4 લોકો માર્યા ગયા અને લગભગ 24 લોકો ઘાયલ થયા. આ ઘાયલોમાં પણ પોલીસ કર્મીઓનો સમાવેશ થાય છે. પોલીસે હિંસાના મામલામાં 2500થી વધુ લોકો સામે કેસ કર્યા છે, જેમાંથી મોટાભાગના લોકો અજાણ્યા છે. જેમની વિરુદ્ધ કેસ નોંધાયા છે તેમાં સંભલના સમાજવાદી પાર્ટીના સાંસદ ઝિયાઉર રહેમાન બર્ક અને સંભલના ધારાસભ્ય ઇકબાલ મહેમૂદના પુત્ર સોહેલ ઇકબાલનો સમાવેશ થાય છે.